એકમ ત્રણ, છ થી નવ સુધીની સંખ્યાઓ. અંક છ. દોસ્તો, આપણે એકથી પાંચના અંકોને લેખિતમાં કેવી રીતે લખાય તે જોયું. હવે આપણે આગળનો અંક જોઈશું. પાંચ પછીનો અંક આવે છ. ચાલો હવે અંક છ ને કેવી રીતે લખાય તે જોઈએ. દોસ્તો, ચાલો હવે આ ચિત્રમાં જે વસ્તુ કે વ્યક્તિ છ હોય એને અલગ કરીએ. પહેલા આ ગાડામાં બેઠેલા લોકો ગણીએ. આ બહેનો બેઠા છે એ બાજુથી શરૂ કરીએ. આ એક, બે, આ ચલાવનારો ત્રણ, તેની બિલકુલ પાછળ બેઠેલો ચાર અને આ પાંચ અને આ કાકા છ. આમ ગાડામાં છ માણસો બેઠેલા છે. પછી પૈડા તો બે જ છે, એ નહીં ચાલે. આ બેનના ટોપલામાં તડબૂચ કેટલા છે? જુઓ તો, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. હવે શું ગણીશું? આ ઘર તો એક જ છે, પણ આ ફૂલો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. માણસ છ, તડબૂચ છ અને ફૂલો પણ છ. તડબૂચ અને ફૂલો સામે લખેલા છ ને ટપકાથી જોડી દઈએ. હવે છ કેવી રીતે લખાય એ જુઓ. શરૂઆત આ બાજુથી કરવાની. જોયું બધાએ? શરૂઆત આ બાજુથી કરવાની અને અહીંથી નાનું ગોળ થાય એમ વાળીને નીચે અહીં બતાવ્યા સુધી લઈ જાઓ. આમ આ રીતે છ લખાય. હવે મહાવરા માટેના ખાલી ખાનાઓમાં છ લખીશું.
અંક સાત. હવે અંક સાતને કેવી રીતે લખાય તે જોઈએ. બાળમિત્રો, હવે આ બગીચાનું ચિત્ર જુઓ. આ ચિત્રમાં તમને શું દેખાય છે તે મને જણાવો. આ ચિત્રમાં ફૂલો, પતંગિયા, ઝાડ અને ઝાડ પર આવેલા ફળો. બહુ જ સરસ. હવે મને કહો તો, બગીચામાં કેટલા પતંગિયા છે? ચાલો આપણે ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. પતંગિયા સાત છે એટલે તેની સામે સાત લખેલા છે. હવે આ ફૂલો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. ફૂલો પણ સાત છે એટલે તેની સામે સાત લખેલા છે. હવે આ ઝાડ પર રહેલા ફળ કોણ ગણશે? શું તમારે પણ સાથે ગણતરી કરવી છે? ચાલો સાથે ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. ફૂલો સાત અને ફળ પણ સાત છે એટલે તેમની સામે સાત અંક લખ્યો છે. સાત અંક માટેના ટપકા જોડી દઈએ. હવે સાત કેવી રીતે લખાય એ જુઓ. શરૂઆત આ બાજુથી કરવાની. આમ અંદરથી વાળી, પછી મીંડું બનાવી, આમ અહીં સુધી. આ લખાયા સાત. આને કહેવાય સાત. દોસ્તો, મહાવરા માટેના બાકી રહેલા ખાલી ખાનાઓમાં પણ સાત લખીશું. અંક આઠ. હવે અંક આઠને કેવી રીતે લખાય તે જોઈએ.
આ ચિત્રમાં એક બહેન બાળકોને ભણાવી રહ્યા છે. દોસ્તો, ઝાડ નીચે ભણવાની બહુ મજા આવે. ચાલો આ ચિત્રમાં ભણવા બેઠેલા બાળકોના દફતર ગણીએ. જુઓ, આ અલગ બેઠેલી છોકરીના દફતરથી ગણવાની શરૂઆત કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. દફતર આઠ છે અને તેમની સામે પણ આઠ લખ્યા છે. હવે ગાય એક છે, ઘર ચાર છે. ચાલો ઝાડ ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આ બાળકો જે ઝાડ નીચે ભણવા બેઠા છે તે આઠ. હવે આ બાળકોની ચોપડી ગણીએ. એની શરૂઆત પણ આ અલગ બેઠેલી છોકરીની ચોપડીથી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આ છેલ્લે બેઠેલા છોકરાની ચોપડી આઠ. દોસ્તો, દફતર આઠ છે, ઝાડ આઠ છે અને ચોપડીઓ પણ આઠ છે, એટલે તેમની સામે આઠ લખ્યા છે. ઝાડ અને ચોપડીઓ સામે લખેલા આઠના ટપકા જોડી દઈએ. દોસ્તો, મહાવરા માટેના બાકી રહેલા ખાલી ખાનાઓમાં પણ આઠ લખીશું. અંક નવ. હવે અંક નવને કેવી રીતે લખાય તે જોઈએ. બાળમિત્રો, આ ચિત્રમાં ગામની પંચાયત ભરાય છે. ચાલો એમાં બધા મળીને કેટલા લોકો આવ્યા છે એ ગણીએ. આ હાથમાં લાકડી લઈને ઊભેલા ચોટલીવાળા ભાઈથી ગણવાનું શરૂ કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. જુઓ, નવ માણસો એટલે એની સામે નવ લખ્યા છે. હા, આને નવ બોલાય.
એમની ઉપરની બાજુવાળી ચકલીથી ગણવાની શરૂઆત કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. એટલે ચકલીઓ નવ છે. તેની સામે પણ નવ લખ્યા છે. હવે ચિત્રમાં દેખાતા ઘર ગણીએ. આ ચોટલીવાળા ભાઈ છે. એમની પાછળના બાજુના ઘરથી ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. ચકલીઓ અને ઘરના ચિત્ર સામે ટપકાથી લખેલા નવના ટપકા જોડી દઈએ. હવે નવ કેવી રીતે લખાય એ જુઓ. ઉપરથી શરૂ કરી અહીં નીચે આટલે સુધી અડધા ગોળ જેવું થયું ને? હવે તેની બરાબર વચ્ચે આટલી લીટી કરવાની. આને કહેવાય નવ. આવડે ને બધાને? સરસ. દોસ્તો, મહાવરા માટેના આ ખાલી ખાનાઓમાં નવ લખીશું. પુનરાવર્તન. અહીં સૂચના શું લખી છે? ચિત્ર સાથે અંક જોડો. એટલે કે દોસ્તો, હવે તમારે ચિત્રમાં આપેલી વસ્તુને ગણી અને જેટલી વસ્તુ હોય તેટલા અંક સાથે જોડવાની છે. જુઓ, આ દડા છે. કેટલા છે દડા? એક, બે અને ત્રણ. તેને કોની સાથે જોડ્યા છે? બરાબર, ત્રણ સાથે. હવે આ પાંદડા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. પાંદડા છ છે. ક્યાં છે છ નો અંક? આ રહ્યો. પાંદડા સાથે એને જોડી દઈએ. આ પક્ષીઓ કેટલા છે? એક, બે, ત્રણ અને ચાર. તમે ચારનો અંક ઓળખી શકો છો ને? સારું, પક્ષીઓને ચાર સાથે જોડી દઈએ.
આ રીંગણને કયા અંક સાથે જોડીશું? જેટલા રીંગણ એટલા અંક. રીંગણ એક, બે, ત્રણ, ચાર અને પાંચ છે. અંકોમાંથી પાંચ શોધો જોઈએ. ક્યાં છે? આ બાજુ કે આ બાજુ? આ રહ્યા પાંચ. રીંગણ અને પાંચને જોડી દઈએ. આઈસ્ક્રીમ કોન કયા અંક સાથે જોડાશે? બહુ જ સરસ, બે સાથે જોડાશે. હવે આ વેલણ ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. નવનો અંક ક્યાં છે? હા, બરાબર છે. તેની સાથે વેલણને જોડો. દોસ્તો, હવે આ લાકડા, ટબલર અને ઊંટની ગણતરી કરો અને તેમને યોગ્ય અંક સાથે જોડીએ. અહીં આપેલા લાકડાને અંક આઠ સાથે, ટબલરને અંક સાત સાથે અને ઊંટને અંક એક સાથે જોડીશું. જૂથ બનાવો. બાળ દોસ્તો, તમે જૂથ બનાવતા આગળ શીખી ગયા છો. અહીં પણ જૂથ બનાવવાના છે. આ પાંદડાના ચિત્ર સામે કઈ સંખ્યા લખી છે? ખૂબ સરસ! એટલે આપણે છ પાંદડાનું જૂથ બનાવવાનું છે. પાંદડા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. અરે, અંક છ અને પાંદડા પણ છ, એટલે અહીં છનું એક જૂથ બને. પેન્સિલથી આમ લીટી કરી જૂથ બનાવી દઈએ. પ્યાલાના ચિત્ર સામે કયો અંક આપેલો છે? હમ, સાત છે. એટલે તમારે આ પ્યાલામાંથી સાતનું જૂથ બનાવવાનું છે. ચાલો બનાવો જોઈએ. શું થયું? ગણીને પછી પ્યાલા ભૂલી જવાય છે? એક કામ કરો, ગણેલા પ્યાલા પર પેન્સિલથી નાની લીટી કરતા જાઓ અને સાત થાય એટલે જૂથ બનાવી દો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત.
હવે બટાટાના ચિત્ર સામે કેટલા લખ્યા છે? ત્યાં લખ્યું છે આઠ બટાટા, એટલે આઠનું જૂથ બનાવવું પડે. ચાલો બનાવીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. દોસ્તો, છેલ્લે આપેલા કીડીઓના ચિત્રની સામે આપેલી સંખ્યા ઓળખો. તે છે નવ. અને એ મુજબ કીડીઓનું જૂથ આ રીતે બને. નામ કહી સંખ્યા લખો. બાળ દોસ્તો, અહીં ખાનામાં જુદા જુદા ચિત્રો આપવામાં આવ્યા છે. તમારે ખાનામાં આપવામાં આવેલા ચિત્રોનું નામ કહી અને જેટલા ચિત્રો હોય તેની સંખ્યા એટલે કે તેનો અંક આપેલા ગોળમાં લખવાનો છે. જુઓ તો, પહેલું કોનું ચિત્ર છે? હા, માછલી છે. મછલી જલ કી રાની હૈ, જીવન ઉસકા પાની હૈ. અરે વાહ, તમને તો ગીત પણ આવડે છે. ચાલો હવે માછલીઓ ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. ગોળમાં સાત લખો. ના ભાઈ, આ સાત નથી, આ તો ત્રણ છે. જુઓ, આને સાત કહેવાય. હવે ભૂલતા નહીં હા. આ માછલીની બાજુમાં શું છે? સરસ, ચોપડીઓ છે. કેટલી છે? સાચો જવાબ બે છે. એક અને બે. ગોળમાં બે લખી દઈએ. હવે આ શું છે? નાહવા માટેના ટબ છે. કેટલા ટબ છે? હમ, ખરું કહ્યું, ત્રણ છે. ગોળમાં ત્રણ લખો. હવે શું બાકી રહ્યું? ફુગ્ગા. ચાલો ફુગ્ગા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ગોળમાં છ લખો. ના ભાઈ ના, આ તમે લખ્યા એ તો ત્રણ છે. જુઓ, છ આમ લખાય. આને કહેવાય છ.
આ ચિત્રનું નામ કોણ આપશે? સાચું કહ્યું, મીણબત્તી. મીણબત્તી કોણ ગણશે? ચાલો હું ગણું, તમે ધ્યાન આપો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. ગોળમાં નવ લખો. આનું નામ તો બધાને ખબર છે. ચાલો એમને પૂંછડી પકડીને ગણીએ. આ એક ઉંદર, આ બે ઉંદર, આ ત્રણ અને આ ચાર. ગોળમાં ચાર લખો. વધુ કે ઓછું? ચાલો હવે આ ચિત્ર જુઓ. ચિત્રના એક ભાગમાં છોકરાઓ આપ્યા છે અને બીજા ભાગમાં ખુરશીઓ આપી છે. ચાલો હું તમને છોકરા ગણી બતાવું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે ખુરશીઓ ગણું છું. એક, બે, ત્રણ અને ચાર. ખુરશી છોકરા કરતાં ઓછી છે, અથવા આપણે એમ પણ કહી શકીએ કે છોકરા ખુરશીઓ કરતાં વધુ છે. અહીં જે વધુ હોય એ બાજુ ખરાની નિશાની કરવાની છે, એટલે છોકરાના ચિત્ર બાજુ ખરાની નિશાની કરી છે. હવે આ બીજું ચિત્ર જુઓ. એક બાજુ ફૂલો છે અને એક બાજુ પતંગિયા છે. બેમાંથી જે ઓછા હોય એ બાજુ ખરાની નિશાની કરવાની છે. ફૂલો કેટલા છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ફૂલો પાંચ છે અને પતંગિયા એક, બે અને ત્રણ છે. દોસ્તો, ફૂલો ઓછા કે પતંગિયા? સરસ, પતંગિયા ફૂલો કરતાં ઓછા છે. આથી પતંગિયાની બાજુના ગોળમાં ખરાની નિશાની કરી દઈએ. હવે આ તાળા અને ચાવીમાંથી જે ઓછું છે એના ગોળમાં ખરાની નિશાની કરવાની છે. ચાલો તમે ગણીને કહો, તાળા ઓછા છે કે ચાવીઓ? શું બંને સરખા છે? ના, દોસ્તો, ચાલો ફરી ગણીએ. જુઓ, તાળા એક, બે અને ત્રણ છે અને ચાવીઓ એક, બે, ત્રણ અને ચાર છે. કઈ બાજુના ગોળમાં ખરાની નિશાની કરીશું? હમ, તાળાની બાજુના ગોળમાં ખરાની નિશાની કરી દઈએ. હવે આ પતંગ અને ફિરકીમાંથી જે વધુ છે એના ગોળમાં ખરાની નિશાની કરવાની છે. ફિરકી કેટલી છે? વેરી ગુડ, ફિરકી બે છે અને પતંગ એક, બે, ત્રણ અને ચાર છે, એટલે પતંગ વધુ છે. પતંગની બાજુના ગોળમાં ખરાની નિશાની કરી દઈએ. અહીં સૂચના લખી છે, ખૂટતી સંખ્યા લખો. બાળદોસ્તો, આ છે ઈયળબેન. કેવા રેલગાડી જેવા લાગે છે ને? પણ ઈયળબેને એમના ઘણા ડબ્બા ઉપર અંક લખ્યા નથી. ચાલો આપણે લખી દઈએ. જુઓ, આ એક છે. એક પછી શું આવે? સરસ, બે. આ ખાલી જગ્યામાં બે લખો. પછી ત્રણ તો લખેલા જ છે. ત્રણ પછી હા, ચાર અને ચાર પછી પાંચ. અને આ કેટલા લખેલા છે? સરસ, છ લખેલા છે. દોસ્તો, છ પછી ખાલી રહેલા ખાનામાં આવતા અંક અનુક્રમે સાત અને આઠ આવશે, બરાબર ને? બાળમિત્રો, હવે આ ચિત્ર જુઓ. અહીં ત્રણ જોકર ઊભા છે. વચ્ચેના જોકર પાસે કઈ સંખ્યા છે? સાચું છે, પાંચ છે. હવે મને કહો તો, પાંચની પહેલા કઈ સંખ્યા આવશે? એટલે કે પાંચની તરત પહેલા શું આવે? અરે વાહ, સાચો જવાબ, ચાર આવે. એટલે ચાર લખીશું. તો ભાઈ, પાંચના પછી કઈ સંખ્યા આવે? હા, પાંચ પછી છ. ત્યાં છ લખી દઈએ. પાંચની તરત પહેલાની અને પછીની સંખ્યા મળી ગઈ ને? તો મિત્રો, આ જોકરને કઈ સંખ્યા મળશે?
જુઓ, અહીં છ એ છ અને છ પછી સાત આપ્યા છે. તો દોસ્તો, છ ની તરત પહેલા કઈ સંખ્યા આવે? હમ, પાંચ આવે. ત્યાં પાંચ લખી દઈએ. જુઓ, હવે પહેલા ઝાડ પર એક લખેલા છે. પછીના બે ઝાડમાં કઈ કઈ સંખ્યા આવશે? ખૂબ સરસ, બધાને આવડે છે. એક પછી બે અને તેના પછી ત્રણ લખો. હવે તેની બાજુમાં ઝાડ પર ચાર લખ્યા છે, એટલે તમારે અહીં ચારની તરત પહેલાની અને ચારની પછીની સંખ્યા ખાલી જગ્યામાં લખવાની છે. ચારની તરત પહેલાની સંખ્યા ત્રણ અને ચારની પછીની સંખ્યા કઈ આવે? હા, સાચું, ચાર પછીની સંખ્યા પાંચ. બાળમિત્રો, હવે બંને બાજુની ડોલમાં આપેલી સંખ્યા જુઓ અને લખેલી સંખ્યાની પછીની સંખ્યા લખો. બોલો, કઈ સંખ્યા આવશે? ત્રણ અને ચાર, તથા બીજી બાજુની ડોલમાં ચાર અને પાંચ સંખ્યા આવશે. શૂન્ય. બાળમિત્રો, ઝાડની ડાળી પર કેટલાક પક્ષીઓ બેઠા છે. કેટલા પક્ષી છે? અરે વાહ, ચાર છે. ગણી પણ લીધા. સરસ. આ ગોળમાં લખતા પણ જઈએ. ચાર પક્ષીઓમાંથી એક ઉડી જાય તો? લો, એક ઉડી પણ ગયું. હવે ઝાડની ડાળી પર કેટલા પક્ષીઓ વધ્યા? એક, બે અને ત્રણ. ગોળમાં લખીએ ત્રણ. હમ આ ત્રણ પક્ષીમાંથી હજુ એક પક્ષી ઉડી જાય તો? પંખી ઉડ્યું ફુર્ર. હા, ઉડી પણ ગયું. હવે કેટલા પક્ષી વધ્યા? બે. ગોળમાં લખીએ બે. અને આ બેમાંથી એક પક્ષી ઉડી જાય તો ડાળી પર કેટલા પક્ષી વધે? બરાબર, એક પક્ષી વધે. ગોળમાં લખીએ એક. દોસ્તો, આ પક્ષીને એકલું એકલું લાગે એટલે એ પણ ઉડી ગયું. હવે ડાળી પર કેટલા પક્ષી વધ્યા? હવે ગોળમાં શું લખીશું? હવે વધ્યું શૂન્ય. ગોળમાં લખીએ શૂન્ય.
બાળ દોસ્તો, આ છોકરીના હાથમાં કેટલા ફુગ્ગા છે? જુઓ, એક, બે અને ત્રણ. ત્રણ ફુગ્ગા છે. ફુગ્ગા નીચે ગોળમાં ત્રણ લખ્યા છે. હવે આ ત્રણ ફુગ્ગામાંથી એક ફુગ્ગો ફૂટી જાય તો છોકરીના હાથમાં કેટલા ફુગ્ગા રહે? સરસ, બે રહે. ફુગ્ગા નીચેના ગોળમાં બે લખી દઈએ. હવે બે ફુગ્ગામાંથી પણ એક ફૂટી જાય તો તેના હાથમાં રહેશે એક ફુગ્ગો. ગોળમાં કેટલા લખવાના? હમ, એક લખો. હવે આ એક ફુગ્ગો પણ ફૂટી જાય તો તેના હાથમાં એક પણ ફુગ્ગો ન રહે. આથી તેના હાથમાં શૂન્ય ફુગ્ગા છે એમ કહેવાય. ગોળમાં લખી દઈએ શૂન્ય. દોસ્તો, હવે અહીં પહેલા ખાનામાં ટપકા વડે શૂન્ય બનાવ્યું છે, એના ટપકા જોડો. અને મહાવરા માટેના ખાલી ખાનામાં શૂન્ય લખો.